Rajkot Shiv Sena શહેર પ્રમુખ તરીકે જિલ્લા પ્રમુખે નિખિલ નિમાવતની નિયુક્તિ જાહેર કરી છે. સંગઠનને મજબૂત બનાવવા તેમજ લોક પ્રશ્નોને વાચા આપવા માટે તેઓ ખડે પગે રહેશે. પ્રમુખ પદે જાહેર થતા વોર્ડ વાઇઝ હોદ્દેદારોની નિયુક્તિ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. હિન્દુ ધર્મને જાગૃત રાખવા અનેક સેવાકીય કાર્યમાં આગળ રહેશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા શિવસેનાના કાર્યકરોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ નિખિલભાઈ નિમાવત. આજરોજ શિવસેના રાજકોટ શહેર પ્રમુખ તરીકે રાજકોટ જિલ્લા પ્રમુખ ચંદુભાઈ પાટડિયા તરફથી મારી નિમણૂક કરવામાં આવી છે. રાજકોટ શહેરમાં ઘણા વર્ષોથી આપણે જોઈએ છીએ કે રાજકોટની સમસ્યા ઘણી બધી વિકરાળ છે. રોડને રોડની સમસ્યાઓ છે, વોર્ડ વાઇઝ અને પાણીનો પ્રશ્ન છે. શહેરમાં અલગ અલગ જગ્યાએ જે કોર્પોરેશનને લગતા ઘણા બધા કામો છે. આ બધી કામોને વાચા આપવા, નાગરિકોના પ્રશ્નને હલ કરવા માટે શિવસેના ફરી પાછી મેદાને ઉતરી છે. રાજકોટ શહેરના વિકાસલક્ષીના જેટલા કામો છે, જે કોર્પોરેશન તરફથી પોલમપોલ ચાલે છે, તે ઘણા બધા કામોને વ્યવસ્થિત કરવા માટે શિવસેના કાર્યરત રહેશે. મારી સાથે સોથી વધુની સંખ્યામાં આજે રાજકોટ શહેર શિવસેના તરીકે લોકો જોડાયા છે.